મોર્નિંગ. હરિઓમ. જો તમારા માટે સરસ મજાની જો અહીંયા કીટ મૂકી છે. એ કીટ છે નિપુણ સર્જન કીટ. નિપુણ સર્જન, નવું નવું સર્જન કરવાનું, સર્જનાત્મક પ્રવૃત્તિ કરવાની, તમારા સર્જનાત્મક વિચારોને બહાર લાવવાની, એના માટે જે જે વસ્તુની જરૂર પડે. જો સરસ મજાના એમાં કલર છે, બરાબર? મીણિયા કલર, આમાં 26 નંગ છે. કેટલા છે? 26 કલર છે. પછી આ છે આકાર પટ્ટી, શેપ સ્ટેન્ડ સ્ટીલ. આની અંદરથી આનો ઉપયોગ કરીને તમારે સરસ મજાના આકારો બનાવવાના, ડિઝાઇન બનાવવાની, એટલે એ સરસ મજાની પ્રવૃત્તિની કીટ છે. પછી એક માપપટ્ટી છે. પછી આવા ત્રણ ચેક રબર છે બેટા. કેટલા છે? ત્રણ. એક આની અંદર છે. પછી સંચો અને મીણિયા કલર, મીણિયા કલર અને પેન્સિલ કલર. આમાં 12 નંગ છે. કેટલા છે? 12 નંગ. અને કીટની સંખ્યા કેટલી છે એ પણ તમને જે આપીશું બેગ પ્લાસ્ટિકની, એની ઉપર એની સંખ્યા પણ લખેલી છે. અને આપણે તો એમાં પણ વળી સર્જનાત્મક પ્રવૃત્તિ કરી કે 1થી 100 અંક અંક અને શબ્દમાં જે પહેલાં લખી દે એને પહેલાં કીટ આપવાની. અને નીચે બેઠા એ જો હજુ તો લેખન કરે છે. જેમ જેમ લેખન કરશે એમ એમ એને કીટ આપવાની. સૌથી પહેલાં આપણે ક્લેપ કરીશું બધા. સૌથી પહેલાં ભગવતીબેન કીટ લેશે. વાહ ભાઈ વાહ, બતાવો અહીંયા. વેરી ગુડ. આમ આમ ઊભી રાખો. સરસ. ચલો ચલો, નેન્સીબેન લેશે. ક્લેપ કરવાની આપણે બધાએ. વાહ ભાઈ વાહ, સરસ. જેન્સીબેન, પરમાર ક્રિશાબા, વેરી ગુડ. ગીરવાબેન ગોહેલ, અલવીરાબેન, વેરી ગુડ. પ્રિયાંશીબેન, વાહ ભાઈ વાહ. જો જેને સરસ મજાના અક્ષરે અંક લેખન કરી દીધું છે એને પહેલાં આપવામાં આવે છે. વેરી ગુડ, લઈ લો. સરસ. યશવીબા, ફઝીલત, નાઝમીનબેન, ક્લેપ કેમ ઓછી થઈ ગઈ? વેરી ગુડ. ચલો કીટ પકડીને ઊભા રહો. સરસ. સ્માઈલ.
કેવી કીટ છે? મસ્ત કીટ છે. જો એનાથી નવું નવું સર્જન કરવાનું, સરસ મજાના ચિત્ર દોરવાના, રંગપૂર્ણી કરવાની. પછી ઓલી શેફ સ્ટેન્ડ સ્ટીલ આકાર પટ્ટી છે, એનાથી નવી નવી ડિઝાઇનો બનાવવાની. હં, કોઈએ ન બનાવી હોય એવા ચિત્ર દોરવાના. દોરશો ને? ચલો, જેને જેને કીટ મળી એ બધાને ખૂબ ખૂબ અભિનંદન. અને નીચે બેઠા એ જેમ જેમ અંકો લખીને બતાવશે એમ એમ એમને કીટ આપવાની. એમની કીટ શું નીચે મૂકેલી જ છે.